મિત્રો, અમારું ટ્રેક્ટર તરશું થઈ ગયું છે, તો એને પાણી પીવરાવું જો હે. હું પાણી ભરીને લઈ જવું પડશે મારે, તો હું પાણી ભરી લઉં. ચલો, અમારા કાકાનો છોકરો છે. ફાઇનલી મિત્રો, હું જઈ રહ્યો છું. મારા કાકા આ બાજુ આવી રહ્યા છે. જલ્દી પાણી નાખી દો, નકર ટ્રેક્ટર મરી જાય પાછું. જો લગા કે.
પૈસો આમાં ખરેખર છે ને લીલું પાણી હોય, પણ આપણે આપણું ટ્રેક્ટર દેશી રહ્યું ને એટલે હાલે બધું આવું. વીઆઈપી નહીં બહુ, એટલે હકાર લે બધું.
તો ફાઇનલી મિત્રો, મેં પાણી રેડી દીધું છે ટ્રેક્ટરમાં. મારા કાકાએ પાછું ટ્રેક્ટર વાળી લીધું છે. હવે હું ડબલું મેકવા જાઉં છું કુંડીએ. ચલો, તો ફાઇનલી મિત્રો, હું પહોંચી ગયો છું અમારી કુંડીએ અને ડબલું મૂકી દઈએ, નકર પાછા ખીજા હકવક. ફાઇનલી મિત્રો, હું જઈ રહ્યો છું પાછો મારા કાકા પાસે. અમારો ભાઈ છે. તો મિત્રો, હવે પાછા મળીશું આખી વાડીમાં પાંચ વખત નાખે ને ચારે. Bye bye.